નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું શેર બજારની ABCD channel પર. શું છે આ Index, તેના વિશે ચર્ચા કરીએ. Index સમજવા માટે આપણે સામાન્ય એક ઉદાહરણ લઈએ, જેની અંદર આપણે ત્રણ ધોરણ બનાવીએ: ધોરણ 3, ધોરણ 4 અને ધોરણ 5. તેની અંદર છે તે અમુક વિદ્યાર્થીઓ ઉમેરીએ. ધારો કે ધોરણ 3ની અંદર 30, ધોરણ 4ની અંદર 35 અને ધોરણ 5ની અંદર 40 વિદ્યાર્થીઓ છે. હવે આ બધા બાળકોની છે તે પરીક્ષા એટલે કે એક્ઝામ લેવામાં આવે છે. આ બધા બાળકોએ મેળવેલા ગુણનો સરવાળો કરી અને સંખ્યા વડે ભાગતા ક્લાસ વાઇઝ પરિણામ આવે છે, એટલે કે ધોરણ વાઇઝ છે તે પરિણામ આવે છે. પરિણામ કંઈક આવું છે કે ધોરણ 3ની અંદર 25% પરિણામ આવે છે, ધોરણ 4ની અંદર 65% પરિણામ આવે છે અને ધોરણ 5ની અંદર 90% પરિણામ આવે છે. તો આનો મતલબ શું છે? મતલબ એ છે કે ધોરણ 3ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તે ખૂબ જ નબળા છે, જ્યારે ધોરણ 4ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તે મધ્યમ કક્ષાના છે અને ધોરણ 5ની અંદર જે વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી છે તે દરેક વિદ્યાર્થીનો સરેરાશ છે તે 90% ઉપર આવે છે. એનો મતલબ એમ કે મોટાભાગના વિદ્યાર્થીઓ છે તે હોશિયાર છે. એટલે કહી શકીએ કે ધોરણ 3નું પરિણામ છે તે નીચે આવ્યું છે, ધોરણ 4નું પરિણામ છે તે મધ્યમ આવ્યું છે, જ્યારે ધોરણ 5નું પરિણામ છે તે ઊંચું આવ્યું છે. ઉપરના ઉદાહરણમાં આપણને જાણવા મળ્યું કે વિદ્યાર્થી છે તે કંપની ગણી શકાય, ધોરણ છે તેને Index ગણી શકાય અને જે પરિણામ છે તે બજારમાં જે Index છે તે ઉપર જાય છે કે નીચે જાય છે તેની સ્થિતિ ગણી શકાય. જેથી આપણને સરળતાથી ખ્યાલ આવે છે કે Index છે તે શું છે. Index છે તે એક બાસ્કેટ સમાન છે, જેની અંદર વિવિધ કંપનીઓ છે તેના શેર છે તે આવેલા છે. જેમ કે એક ઉદાહરણ આપણે લઈએ નિફ્ટીનું. આ નિફ્ટી છે તે નેશનલ સ્ટોક એક્સચેન્જનું Index છે, જેની અંદર નેશનલ સ્ટોક એક્સચેન્જની બેસ્ટ 50 કંપનીઓ છે તેના શેર છે તેનો સમાવેશ થાય છે. તેવી જ રીતે સેન્સેક્સની અંદર બોમ્બે સ્ટોક એક્સચેન્જની 30 ટોપ કંપની છે તેના શેરનો સમાવેશ થાય છે. ફરીથી જોઈ લઈએ Index શું છે. તો કે Index છે તે સિલેક્ટેડ કંપનીના શેરનો બાસ્કેટ છે અને આ Index માર્કેટની ઓવરઓલ હેલ્થ એટલે કે ઉપર જઈ રહી છે કે નીચે જઈ રહી છે એ ડાયરેક્શન પણ બતાવે છે અને હેલ્થ પણ બતાવે છે. Index છે તે ડેલી અપ એન્ડ ડાઉન થાય છે, જેથી કરી અને માર્કેટનું સેન્ટિમેન્ટ છે તે સમજી શકાય કે માર્કેટ ઉપર જશે કે માર્કેટ નીચે જશે. આપણે જોયું તેમ નિફ્ટી 50 છે તે NSEનો છે તે બેન્ચમાર્ક ઇન્ડેક્સ છે, એટલે કે મેઇન ઇન્ડેક્સ છે NSE national stock એક્સચેન્જનો, અને તેની અંદર 50 લાર્જ કેપ કંપની છે, એટલે કે મોટી કંપની, લાર્જ કેપ કંપની એટલે કે મોટી કંપનીઓ છે તેનો સમાવેશ થાય છે. જેમ કે આની અંદર ઉદાહરણ આપણે જોઈએ તો બેન્કિંગ સેક્ટરની, IT સેક્ટરની, FMCG સેક્ટરની અને એનર્જી સેક્ટરની કંપનીઓ છે તેની અંદર સમાવેશ થાય છે. હવે આ સેક્ટર શું છે તે આપણે આગળના વિડીયો છે તેની અંદર નિહાળીશું. એવી જ રીતે આપણે એક ઉદાહરણ જોયું સેન્સેક્સનું. તો સેન્સેક્સ છે તે BSE એટલે કે બોમ્બે Stock Exchange છે તેનો બેન્ચમાર્ક ઇન્ડેક્સ છે, એટલે કે મેઇન ઇન્ડેક્સ છે. તેની અંદર ટોપ 30 કંપનીઓ છે તેની અંદર સમાયેલી છે અને માર્કેટ છે તે લોંગ ટર્મ માર્કેટનો ટ્રેન્ડ જોવા માટે આ સેન્સેક્સનો છે તે ઉપયોગ થાય છે. તો પ્રશ્ન થાય કે આ ઇન્ડેક્સ છે તે શું બતાવે છે? તો ઇન્ડેક્સ છે તે માર્કેટ નીચે જઈ રહી છે કે માર્કેટ ઉપર જઈ રહી છે તેનો નિર્દેશ કરે છે. તો ઇન્ડેક્સ બતાવે છે શું? તો જો ઇન્ડેક્સ છે તેનો ચાર્ટ છે તે હાયર હાઈ બનાવતો જાય અને ઉપરની સાઈડ જતો જાય તો તે છે બુલિશનેસ બતાવે છે, એટલે કે બુલ માર્કેટ છે તેમ કહી શકાય. અને જો ઇન્ડેક્સનો ચાર્ટ છે તો લોઅર લોઝ બનાવે, એટલે કે નીચેની નીચે જતો જાય તો તે છે તે બેરિશનેસ બતાવે છે. હવે અહીંયા એક જાણવા જેવી બાબત કે બુલ એટલે કે સાંઢ અને બેર એટલે કે રીંછ. તો વળી આ કઈ રીતે પ્રાણીઓ બતાવે છે કે ઉપર જવું એટલે સાંઢ અને બેર એટલે કે નીચે જવું એટલે કે રીંછ? તો જાણવા જેવી બાબત એ છે આની અંદર કે સાંઢ હંમેશા છે તે પોતાના શિંગડા દ્વારા વાર કરે છે અને જ્યારે શિંગડા દ્વારા વાર કરે છે તો તે હંમેશા અને હંમેશા ઉપરની સાઈડ એના શિંગડા કરે છે, એટલે કે માર્કેટ અહીંયા ઉપરની સાઈડ જો જતી હોય તો તેને બુલ કહેવામાં આવે છે. અને એવી જ રીતે જ્યારે રીંછ છે ત્યારે હુમલો કરે છે ત્યારે તે તેના પંજા દ્વારા હુમલો કરે છે અને હંમેશા તે પંજા ઉપરથી નીચેની સાઈડ છે તે મારે છે, એટલા માટે છે તે રીંછનું સિમ્બોલ છે તે બેરિશ માર્કેટ માટે એટલે કે નીચે જતી માર્કેટ માટે છે તે વાપરવામાં આવે છે. ભાગ્યે જ છે તે આ માહિતી છે તે તમારી પાસે હશે. હવે આપણે છે ઇન્ડેક્સના ઉદાહરણ જોવા માટે ગૂગલ ઉપર સર્ચ કરશું NSE ઇન્ડાઇસિસ, અને જેવું તમે NSE ઇન્ડાઇસિસ છે તેની ઉપર સર્ચ કરશો એટલે તમને જે પહેલી જ વેબસાઇટ મળે છે તેની ઉપર ક્લિક કરતાં તમને છે નેશનલ સ્ટોક એક્સચેન્જના છે તે મેજર મેજર એટલે કે મેઇન મેઇન જે ઇન્ડેક્સિસ છે ઇન્ડેક્સિસ તે છે તમને જોવા મળી જશે. ઉદાહરણની અંદર જોઈ શકાય છે કે Nifty 50, Nifty next 50, Nifty bank, Nifty finance service, Nifty mid caps, Nifty 100, Nifty 200, Nifty 500 વગેરે વગેરે જેવા તમામ જે મેજર મેજર નેશનલ સ્ટોક એક્સચેન્જના ઇન્ડેક્સિસ છે તે અહીંયા છે તે તમને લિસ્ટ છે તે જોવા મળી જશે. અને સેમ ટુ સેમ એવી જ રીતે જો તમે સર્ચ બારની અંદર BSE ઇન્ડાઇસિસ લખશો અને સર્ચ કરશો પેલી જ વેબસાઇટ છે તેની ઉપર તમને બીએસઈ ઇન્ડાઇસીસ વોચ ઉપર ક્લિક કરશો એટલે તમને જે છે તે બીએસસીની અંદર રહેલા જે મેઇન મેઇન જે ઇન્ડેક્સીસ છે તે તમને જોવા મળશે, જેમ કે બીએસઈ સેન્સેક્સ. હવે આપણે ચર્ચા કરી લઈએ બિગિનર્સ માટેની મહત્ત્વની સલાહ. તો પહેલું, ઇન્ડેક્સ છે તે લોંગ ટર્મ ટ્રેન્ડ છે તે બતાવે છે, નહીં કે શોર્ટ ટર્મ. ડેઇલી નોઇઝથી છે કન્ફ્યુઝ થવું નહીં, એટલે કે જો એક દિવસ છે માર્કેટ નીચે જતી હોય તો એનો મતલબ એમ ન સમજવો માર્કેટમાં છે તે ડાઉનફોલ આવી ગયો છે. અને ડાયરેક્ટ સ્ટોક ખરીદતા પહેલાં તમારે ઇન્ડેક્સ છે તે સમજવું છે તે જરૂરી છે. સ્ટોક એટલે કે કંપનીના શેર. કંપનીના શેર ખરીદતા પહેલાં તમારે ઇન્ડેક્સ છે તેના વિશે જાણી લેવું. હવે આ વિડીયોનું કન્ક્લુઝન શું છે, એટલે કે સારાંશ શું છે? તો કે Stock Exchange છે તે માર્કેટનું બેકબોન છે. જો Stock Exchange ન હોય તો કાંઈ માર્કેટ છે તે અસ્તિત્વમાં જ આવે જ નહીં. અને ઇન્ડેક્સ શું છે? તો કે ઇન્ડેક્સ છે એ થર્મોમીટર જેવું કામ કરે છે. જેમ આપણને તાવ આવ્યો હોય અને થર્મોમીટર દ્વારા આપણે ચેક કરીએ છીએ, તેવી જ રીતે છે માર્કેટ છે તો માર્કેટને તાવ તો નથી આવી ગયો ને, તે જોવા માટે છે તે ઇન્ડેક્સ છે તે વપરાય છે. એટલે કે માર્કેટમાં ડાઉનફોલ કે અપ ટ્રેન્ડ છે તે જાણવા માટે છે તે ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. અને છેલ્લી બાબત, સ્ટ્રોંગ Investor બનવા માટે તમારે ઇન્ડેક્સ છે તેનું નોલેજ છે ડીપલી છે એ તમને હોવું જ જોઈએ. આશા છે કે આપણે જે બે ટોપિક ઉપર ચર્ચા કરી, Stock Exchange અને ઇન્ડેક્સ, તે બંને ટોપિક છે તે તમને સરળતાથી છે તે સમજાઈ ગયા હશે. તો આવા જ સરળ વિડીયો છે તે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા જે મિત્રો છે તે શેર બજાર વિશે જાણવા માગતા હોય તેને શેર કરો. Thank you.